રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થાઓ દ્વારા પાંચેક વર્ષથી ઉપલેટામાં પાણીના પરબ, ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ, ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકા મળી હજારો ચોપડાઓનું વિતરણ કરવાનું જણાવવામાં આવ્યું હતું. તેમજ અતિ ગરીબ બાળકો માટે તદ્દન ફ્રી ઓફમાં ચોપડા વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપલેટા શહેરના નાગરિકો, સામાજિક આગેવાનો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ આજે અમે કરી રહ્યા છીએ. અમે 12,000 ચોપડા મોટા ફૂલ સાઇઝના 164 પેજના, નાની બુક અમે 3,000 બુકો બનાવી. મોટી બુકની અમારી વેચાણ કિંમત માત્ર 30 રૂપિયા છે, નાની બુકનું વેચાણ માત્ર 5 રૂપિયા છે. આ રાહત દરે વિદ્યાર્થીને ફાયદો થાય એ માટે અમારું અભિયાન છે. જૈન જાગૃતિની પરંપરા છે કે પરસ્પર પ્રેમ અને પરિચયથી પામેલો પરિવાર એટલે બીજાને કેમ ઉપયોગી થાય. અમારું સરાહનીય કામ છે. ઉનાળાની અંદરમાં છાશ, પાણીનું પરબ અને જૈન જાગૃતિ ઉપલેટા સમાજ માટે, દરેક માટે કામ કરી રહ્યા છે. ભાઈચારાની ભાવનાથી ખીલતો જૈન જાગૃતિ બધાને અમારી કારોબારીએ સખત મહેનત અને જહેમત ઉઠાવી છે. અમારા કારોબારીને પણ ધન્યવાદ આપું છું. અમને સ્પોન્સર તરીકે અમારા જે દાતાએ અમને સહયોગ આપ્યો છે એના ખૂબ ખૂબ અભિનંદન છે. સહકાર મળે તો સાકર બંધાય, મોતી તો પરોવાય.
આજે જૈન જાગૃતિ દ્વારા પુસ્તક વિતરણનો કાર્યક્રમ છે. એમના જૈન પરિવારના જે પ્રમુખ અશોકભાઈ શેઠ દ્વારા અને એમની પૂરી ટીમ દ્વારા આજે આ લોકોને, જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમને રાહત દરે, રાહત દરે એટલે કે મિત્રો, જે બજારમાં જે કિંમત ચોપડાની કિંમત 60 રૂપિયા જે છે તે એકદમ નજીવી કિંમત 30 રૂપિયામાં ચોપડા અહીં આપે છે. ચોપડાનું કામ પણ સારું છે. એના પેજથી માંડી તમામ વસ્તુની તકેદારી પ્રમુખશ્રીએ રાખેલી છે. મિત્રો, ખાલી આ ચોપડા વિતરણ નહીં પણ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેવી કે છાશ વિતરણ ઉનાળામાં. અત્યારે આપણે દુકાને શરબત પીવા જઈએ તો 10 રૂપિયાનો ગ્લાસ થાય છે, એ વિના મૂલ્યે શરબતનો ગ્લાસ બધા રાહદારીઓને ગરમીમાં ઠંડક આપે છે. ત્યારબાદ સાતમ આઠમના તહેવાર હોય તો અત્યંત ગરીબ ઘરના લોકો હોય, એ મીઠાઈ લઈ શકે તેમ ન હોય, એને વિનામૂલ્યે ફરસાણ મીઠાઈ વિનામૂલ્યે પ્રમુખશ્રી દ્વારા આપવામાં આવે છે. તો જૈન સેન્ટરની આ બધી સરાહનીય કામગીરી જે છે એને આજે પૂરું ઉપલેટા શહેર માનથી, પ્રેમથી, આદરથી જોવે છે અને એને માન આપે છે. અને અશોકભાઈ પ્રમુખશ્રીનો ગમે ત્યારે અવાજ પડે ત્યારે આખું ગામ એની સાથે હાજર જોડાઈ જાય છે. એ માત્ર ને માત્ર એના પ્રેમ ભાવથી, લાગણીથી અને એની કામગીરીની હિસાબે.
Bureau report, Arshibhai Ahir, Upleta.